ઉતામે તો જો દે દિયો ને. જય દ્વારકાધીશ મિત્રો. આપણી ખડેલી છે આ હિકાહાવાળી ભેંસની મોટીની. સીટનો કટકો હરખ્યો નથી. જાફરાબાદી પરમબુલ જીએલડીબીમાં આપ્યો, એની બેન થાય, હાથણની દીકરી છે. એટલે આપણે લાઈવ કરીએ ગોળ હિંગળાવાળી. હું ભાઈ કોસડાની ગાંઠ નથી છોડી. એની બેન થાય. એક મહિનો ને સાત દીની વાર હતી ને વ્યાઈ ગઈ હતી. તો ત્યારે દૂધ અડધો લીટર આવતું. અત્યારે પાછી એક મહિના જેવું પ્રેગ્નેન્ટ હે, ફરી ગઈ અને મહિનો થવા આવ્યો. અત્યારે ચાર લીટર આસપાસ, સાડા ચાર પાંચ જેવી નોકરી એવું દૂધ આપે, નકર આઠ નવ લીટર પહેલું દૂધ આપે. અને મામાં તેરથી ચૌદ લીટર એક ટાઈમનું દૂધ હતું. દૂધ જોઈને ગવર્મેન્ટની પાડો ખરીદ્યો હતો. આમાં આગલા વેતરમાં નવ દસ લીટર થાય એવી આશા છે. દેવો દવા લાગે કે દવામાં હોજી ગમે એ દોવે ટાયા મોટા બે ઝીણા એક ઝીણું સીધું ખાણ દે ને આશરું ધોવે ને બેસી જવાની દવા.
દેવરાજ દોવે અમારો, જો અસર એક દોવા લાગે મોડો મોડો પોસો થઈ જાય ને ત્યારે દોવામાં હોય છે. ગમે એ દોવે, બે જણા એક જણા. અને મા એવી હતી, આપણે નવસારી આપી હતી, એ ભાઈ વખાણ કરતો બહુ હોય છે દોવામાં. ભાવિનભાઈને આપી હતી તો હું ભર્યા મરી આવી ગઈ એટલે એટલું હે, એના કારણે દૂધમાં બહુ નસલ સારી છે. અને બાપી સારો હે, કુશ ને પણ આપણે સુરેશ બુલ રિયલ ડીબીનું એ ટાઈમની હે. પાકલ ખડેલી હે, ચાર વરી તો વ્યાણી, ચાર વાર ઉપર પેલવેતરી બે બીનું ભેરી વ્યાણી, એક ત્રણ વરસ ને એક ચાર વરસ, મોડી વરસથી ફરીથી.
ટોપડીમાં દવા થોડીક પાડાડા સારું સેલ દવા લેજે. મારા ભાઈ એક દેવરાજભાઈ ભૂરી પાડી લેવો ને, દૂધ પીવરાવવું પડે, દોવે તાર થાય થોડું. એ તો મોટી થઈ ગઈ, ખાતાને શીખે ગઈ. અડધો લીટર, લીટર, પોણો લીટર જેવો મેળ આવે દોવાય. એટલું હે, ચાર સાડા ચાર લીટર. ચોપડીમાં આવી છે થોડોક, પાંચ લીટરના અંદર, ચારના ઉપર દૂધ કરે. હજે તો નોકરી નથી હામટામાં, બાકી દૂધ કરે હજી તો પાંચ લીટર ઉપર. ગરમ કરે ને ગોળ ને ઘઉંનો લોટ ને ખવડાવે તો એટલું હે. આમાં અડધો લીટર હે, ચારક લીટર હે. ખાવામાં તો અમારે સણાને ભૂકી હોય, ખારી હોય ને, એ વેર વેર નાખીએ એટલે ખાઈ જાય. ખોડ કે કીપાહિયા કે જાજા ન જોઈએ આવી હે. આમ ટોપલીને અણહારની જ છે. ટોપલીને ભાઈ મેરા મેરા બાંધી હોય એટલે કોકને થાય કે આ ટોપલીની દીકરી કેમ હોય એવી. હિંગણું બેયને એક્ટિવ જ છે. દેવરાજભાઈ જેવા આશરું બોરે દવાવાળું પાણી એ હોજી હે, ડામણી નથી તો એ બોર લીધા આશરું. જય દ્વારકાધીશ ને વીડિયો સમાપ્ત કરીએ. આવા વીડિયો જોવા માટે લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને.